નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર બાલવાટિકા પ્રવેશ જે બાળકો મેળવી રહ્યા છે તેની બાલવાટિકા પ્રવેશ એટલે કે શાળા પ્રવેશની એન્ટ્રી છે આપણે કરવાની હોય છે, તો એ કઈ રીતે થશે તેની સમજ આપણે આજના વિડીયોમાં મેળવીએ છીએ. હાલ આંગણવાડી પ્રવેશોત્સવ છે એ તારીખ 18/6/2025થી 20/6/2025 દરમિયાન યોજાવાનું છે. તે સંદર્ભેની વાત આપણે અલગથી કરીશું. તેમાં આપણે કઈ રીતે પ્રવૃત્તિઓ કરવાની હોય છે તે તમામ માહિતી છે એના અલગ વિડીયો દ્વારા સમજ મેળવીશું. પરંતુ આપણે જે એ એન્ટ્રી કરવાની છે બાલવાટિકા પ્રવેશ સંદર્ભે, કારણ કે હવે એ બાળકો 5 વર્ષ પૂર્ણ થઈ જશે તો હવે એને બાલવાટિકામાં તમે પ્રવેશ આપી રહ્યા હોય તો પછી એ આંગણવાડી કેન્દ્ર ઉપર આવતું નથી, તો આપણે એને ડિલેટ કરવાનું હોય એવું આપણી સામે આવે છે. તો ડિલેટ ન કરતાં આપણે તેને બાલવાટિકા કે શાળા પ્રવેશ છે એ એન્ટ્રી આપીએ છીએ. યસ, આપણે અહીંયા જોશું પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને તમે ઓપન કરો છો. ઓપન કરો છો એટલે અહીંયા તમારે જવાનું છે બેનિફિશરી ઉપર. બેનિફિશરીની અંદર તમે જશો એટલે કે લાભાર્થીના ખાનામાં જવાનું અને ત્યાંથી જવાનું છે એ 3થી 6 વર્ષનું જે ખાનું છે તેમાં. જેવું તમે ત્યાં ક્લિક આપો છો એટલે તમારી સામે જે બાળકો છે એને નામાવલી આવશે. અહીં તમારે ખાસ જોવાનું છે કે જે બાળકોની ઉંમર છે, જે બાળકોની જન્મ તારીખ 30/4/2020 પહેલાંની હશે એ બાળકોએ 5 વર્ષ પૂર્ણ કરી દીધા હશે. દાખલા તરીકે જે બાળક છે એની જન્મ તારીખ છે એ આપણી સામે સમજીએ છીએ કે એની જન્મ તારીખ છે એ હોય ત્રીજા મહિનામાં તો એને એ 5 વર્ષ પૂર્ણ કર્યા છે. ચોથા મહિનામાં હશે તો એને 5 વર્ષ પૂર્ણ કર્યા હશે, પરંતુ જો એને પાંચમા મહિનાની અંદર હશે તો એ 5 વર્ષ પૂર્ણ કર્યા હશે નહીં. આપ સમજી રહ્યા છો, આ ચોથા મહિનાની અંદર, ચોથા મહિનો અને 2020ની સાલ પહેલાંના જે બાળકો હોય એ બધા બાલવાટિકા પ્રવેશમાં આવે કે જેની ઉંમર 5 વર્ષ પૂર્ણ થઈ ગઈ છે, 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને ઉપર બીજા મહિનો જતો રહ્યો છે, 15 દિવસ જતો રહ્યો છે, એવા બાળકોને આપણે બાલવાટિકામાં પ્રવેશ આપીએ છીએ. યસ, અહીં તમારી સામે એક નામ છે, આપણે જોઈએ. અહીં આપણે એક નામ છે એ જોઈ લઈએ છીએ. યસ, આ નામ છે, નામની સામે 3 ડોટ આપ્યા છે. આ ખાસ સમજશો, અહીંયા તમારે 3 ડોટ ઉપર ક્લિક કરવાનું, અપડેટ પ્રોફાઇલ છે એના પર જવાનું છે. અપડેટ પ્રોફાઇલ પર જશો એટલે અહીંયા તમારી સામે છે એ નીચેની સાઈડમાં આવશે ચાઇલ્ડ ગોઈંગ ટુ. અહીંયા તમે જોશો આઈ બટન આપ્યું છે. આઈ બટન ઉપર તમે જેવું ક્લિક કરો છો તો તમારી સામે એક મેસેજ છે એ ખુલીને આવે. અહીં આપને કહેવામાં આવે છે કે જો બાળક આંગણવાડી કેન્દ્રમાં આવી રહ્યું હોય તો આંગણવાડી કેન્દ્ર પસંદ કરશો. બીજા નંબરે કહ્યું છે કે જો બાળક આંગણવાડી કેન્દ્ર સિવાય બીજી શાળામાં જતું હોય તો તમે શાળા પસંદ કરશો.
ત્રીજા નંબરે કીધું છે કે જો બાળક શાળા અને આંગણવાડી કેન્દ્રમાં જતું હોય તો તમારે ત્યાં શાળા જ પસંદ કરવાની છે. જો બાળક શાળા વિકલ્પ પસંદ કરે છે તો એ બાળકને ટીએચઆર અને એચસીએમનો લાભ છે એ બંધ થઈ જશે. એ પ્રકારનો મેસેજ અહીંયા તમારી સામે આવે છે. આપણે એ બાળક છે એને બાલવાટિકા પ્રવેશ છે આપવાનો છે, એટલે અહીંયા આપણે સ્કૂલ ઉપર ક્લિક કરીશું. અહીં આપણે લખવામાં આવ્યું છે કે ભાઈ એને ટીએચઆર અને એચસીએમનો લાભ બંધ થઈ જશે. હા, આપણે અહીંયા યસ આપીશું. યસ આપી દીધા પછી આગળ વધીશું. અહીંયા તમે જોશો અહીંયા મોબાઈલ નંબર લખવાનો બાકી છે. મોબાઈલ નંબર આપણે નોંધી દઈએ. અહીં તમે જોશો રેસિડેન્ટલી કીધું છે યાર પરમેનન્ટ છે અને આ બાળક દિવ્યાંગ નથી. યસ કરી લીધું. અહીં તમે ખાસ ક્લિક કરી દીધું છે સ્કૂલ ઉપર. અહીંયાથી તમે સબમિટ બટન ઉપર ક્લિક આપી દેશો. આ પ્રકારે જોશો તો તમારી એન્ટ્રી છે એ બાળકની બાલવાટિકા પ્રવેશની એન્ટ્રી થઈ ગઈ છે. એ થયા પછી અહીંયા રિફ્રેશ બટન ઉપર તમારે ક્લિક આપવાનું. ક્લિક આપી દીધા પછી થોડી વાર તમારે રાહ જોવાની છે અને અહીંયાથી જોવાનું છે કે બાળક છે એની એન્ટ્રી થઈ ગઈ છે કે કેમ. યસ, અહીંયા આપણે જોઈએ, બાળકના નામ ઉપર ક્લિયર કરીશું, અપડેટ ઉપર જઈશું અને જોશો તો અહીંયા તમારી સામે એ હમણાં આંગણવાડી સેન્ટર ઉપર ક્લિક થયેલું હતું, હવે એનું નામ છે એ સ્કૂલ ઉપર ક્લિક થયેલું જોઈ શકાય છે. તો આ રીતે તમે છે એ શાળા પ્રવેશ એટલે કે બાલવાટિકા પ્રવેશની એન્ટ્રી છે એ પૂર્ણ કરી દેશો. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. MARI VAAT YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.